દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, સાળંગપુર રોડ ઉપર આવેલ રેલવે અંડરબ્રિજમાં ખાડાઓના કારણે નિરણ ભરેલો છકડો પલટી માર્યો, સદનસીબે જાનહાનિ ટળી. બોટાદ શહેરના સાળંગપુર રોડ પર આવેલ રેલવે અંડરબ્રિજમાં અનેક ખાડાઓ પડ્યા છે, જેના કારણે આજે સવારના નિરણ ભરેલ છકડો રિક્ષા પલટી ખાઈ ગઈ હતી, જેનો વીડિયો સામે આવ્યો છે. તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. બોટાદ શહેરના સાળંગપુર રોડ રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાવાના કારણે રસ્તો ધોવાયો છે, જેના કારણે રસ્તા પર મોટા મોટા અનેક ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આજે સવારના એક દુર્ઘટના ટળી હતી. રેલવે અંડરબ્રિજમાં અનેક ખાડાઓના કારણે એક છકડો રિક્ષા પશુઓ માટે નિરણ લઈને આવતા છકડો રિક્ષા પલટી ખાઈ ગઈ હતી, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, જે વીડિયો વાયરલ થયો છે. બોટાદ શહેરમાં સાળંગપુર, અમદાવાદ જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં જવાના મુખ્ય માર્ગ પર રેલવે અંડરબ્રિજમાં આવેલ છે. આ રેલવે અંડરબ્રિજમાંથી ફરજિયાત પસાર થવું પડે છે, પરંતુ રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા હોવાથી વર્ષોથી છે, જેના કારણે વરસાદ આવે અને અંડરબ્રિજમાં કમર સુધીના પાણી ભરાય છે, જેથી રસ્તા પર મચ્છ મોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. અનેક વાર અકસ્માત સર્જાય છે. ત્યારે છકડો રિક્ષા પલટી ખાઈ ગયો તે વીડિયો સામે આવ્યો છે. ત્યારે શું મોટી દુર્ઘટના ઘટે ત્યારબાદ જ તંત્ર ખાડા પૂરે છે તેવા અનેક સવાલો બોટાદના શહેરીજનો કરી રહ્યા છે. અને બોટાદ દસ્તક ન્યૂઝે 2 દિવસ પહેલાં પણ આ ખાડા માટેના સમાચાર મૂક્યા હતા, પરંતુ આ સરકારનું અને આ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. અને આ જે અંડરબ્રિજ છે એની બાજુમાં જે સર્વિસ રોડ બનાવ્યો છે એ સર્વિસ રોડ અનુસૂચિત જાતિ વિસ્તાર બાજુ જે છે અને સોનાવાલા હોસ્પિટલમાં જવા માટેનો મેઇન રસ્તો છે, એનો સર્વિસ રોડ પણ હજી સુધી બનાવ્યો નથી. બંનેમાંથી એક પણ બાજુ સર્વિસ રોડ બનાવ્યો નથી. એક બાજુ બનાવ્યો હતો, રાતે બનાવ્યો અને સવારે પાણીની લાઈન ખોદીને તોડી નાખ્યો. એ વખતે ઢોલા સાહેબને કીધું હતું કે એક દિવસ ખમી જાઓ, પરંતુ ઢોલા સાહેબ અને કોન્ટ્રાક્ટર હિરેન પટેલ એક દિવસ પણ ના ખમ્યા અને રોડ બનાવી નાખ્યો અને બીજા દિવસે સવારમાં નગરપાલિકાની પાણીની લાઈન નાખી અને આ રોડ પાછો તોડી નાખવામાં આવ્યો હતો. તો ખરેખર આ બોટાદ નગરપાલિકા અને જિલ્લા પંચાયત અને આ અંડરબ્રિજના જે કાર્યપાલક ઇજનેર, આ તમામ લોકો ભેગા મળીને આનું શું કરવું એ નક્કી કરે, કારણ કે આ સર્વિસ રોડ પણ નથી બન્યો. એટલે આ સર્વિસ રોડ બનાવવાની પણ તાતી જરૂર છે, કારણ કે અહીંયા એમ્બ્યુલન્સો સામસામી મળે છે. Botad Dastak news, LD Makwana, Botad.